વર્ષ 2025નું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચ હોળીના દિવસે થશે, આ 3 રાશિના લોકો બનશે કરોડપતિ. મિત્રો, ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ ત્રણેય રાશિના લોકોના બધા દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરશે. મિત્રો, આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. હોળી 14 માર્ચે છે અને આ દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલા શરૂ થાય છે. ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા સૂતક લગાવવામાં આવે છે, ત્યારે આવી સ્થિતિમાં લોકો મૂંઝવણમાં મુકાય છે. શું ગ્રહણથી હોળી તહેવાર રંગોના ખલેલ પહોંચાડશે કે સૂતક લગાવવાથી હોળી દહન કરવી જોઈએ? શું લોકો ગ્રહણ દરમિયાન રંગોથી હોળી રમી શકશે? મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું અને આપણે એ પણ જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કઈ વસ્તુઓ ન કરવી જોઈએ અને મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન શું ઉપાય છે. જો તમે આમ કરશો તો તમારું નસીબ તમારો સાથ આપશે. જો તમે આમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષમાં રહેશે. જુઓ, એક વાત ધ્યાનમાં રાખો. જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં સમસ્યાઓ તો આવશે જ, પણ તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થશે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને હંમેશા સમસ્યાઓનો સામનો કરવો પડશે. પરંતુ બીજી બાજુ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો ક્યારેય વ્યર્થ જતા નથી, કારણ કે અહીં તમને ચંદ્રદેવનો સીધો આશીર્વાદ મળે છે. તમને ભગવાનનો આશીર્વાદ મળે છે. આ ચંદ્રગ્રહણ શુક્રવારે થવાનું છે અને આ દિવસ ભગવાન શિવ અને ચંદ્રદેવને સમર્પિત છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને માત્ર ચંદ્રદેવનો આશીર્વાદ જ નહીં, પરંતુ તમને ભોલેનાથનો આશીર્વાદ પણ મળશે, જેના પછી તમારા જીવનને લગતી સમસ્યાઓનો પણ અંત આવશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રદેવજી અને ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, તમારું નસીબ તમારી સાથે રહે, ભોલેનાથના આશીર્વાદ તમારા જીવનમાં ધનનો વરસાદ કરે, તો તરત જ કોમેન્ટ બોક્સમાં પૂર્ણ શ્રદ્ધા સાથે જય ભોલેનાથ લખો. મિત્રો, 14 માર્ચે ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતક કાળ શું હશે, તો આપણે જાણીશું કે કઈ રાશિના લોકો ભાગ્યશાળી છે જેમના જીવનમાં ચંદ્રગ્રહણ પછી ચમત્કારિક પરિવર્તન જોવા મળશે. અમે તમને આ ચંદ્રગ્રહણ પર 12 રાશિઓ પર થતી પ્રત્યક્ષ અને પરોક્ષ અસર વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે. આ દિવસે 21 પ્રકારના શુભ યોગ થવાના છે, એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશ કરશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, ત્યારે સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત કોઈ આફત આવે છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ થાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું કહેવામાં આવે છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી 12માંથી 3 ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક પરિવર્તન જોવા મળશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે. ત્યારબાદ તેમના રાહુ અને કેતુ બદલાશે, તેઓ પણ તેમનો સાથ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા આશીર્વાદ અને વરદાન મળશે. ધૂળેટીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા છે. 14 માર્ચના રોજ ચંદ્રગ્રહણ સવારે 9:27 શરૂ થશે અને બપોરે 3:30 સમાપ્ત થશે, જેનો કુલ સમયગાળો 6 કલાક અને 3 મિનિટનો રહેશે. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પેસિફિક મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરોપ, એશિયાના કેટલાક ભાગો અને દક્ષિણ દક્ષિણ ઉત્તર ધ્રુવમાં દેખાશે. પરંતુ આ ગ્રહણ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં દેખાશે નહીં, તેથી સૂતક કાળની માન્યતા અહીં લાગુ પડશે નહીં. પરંતુ આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર તેની અસર જોવા મળશે. ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલા શરૂ થાય છે.
હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવી પડશે, જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો દુર્ભાગ્ય તમારી પાછળ આવશે. ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન કોઈ પણ ખોરાક રાંધવામાં આવતો નથી. બીજું, ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ સગર્ભા સ્ત્રીઓએ ખાસ કાળજી લેવી પડશે કે ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરે. હવે અમે તમને જણાવીશું કે ચંદ્રગ્રહણ પછી કઈ 3 ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં પરિવર્તન આવશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં, પરંતુ ચંદ્રગ્રહણની અસર બધી 12 રાશિઓ પર ચોક્કસપણે પડશે અને ભોલેનાથ આ ત્રણેય રાશિના લોકોથી ખૂબ જ ખુશ થયા છે, જેના કારણે આ ત્રણેય રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હોળી પછી આ ત્રણેય રાશિના લોકોના જીવનમાં પરિવર્તન આવશે. 14 માર્ચના રોજ ચંદ્રગ્રહણ થશે, જેનો વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ગ્રહણને કારણે કેટલીક રાશિઓને નાણાકીય લાભ અને સમૃદ્ધિ મળી શકે છે. નીચે કેટલીક રાશિઓની યાદી છે જે આ સમયગાળા દરમિયાન નાણાકીય લાભની અપેક્ષા રાખી શકે છે. નંબર 1, તુલા રાશિ. તુલા રાશિના લોકો પર શનિની કૃપા રહેશે, જેનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે. કમાણીમાં વધારો થશે અને ઉચ્ચ પદ પ્રાપ્ત થવાની શક્યતા રહેશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે શનિ શુભ પરિણામો આપશે. તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે, પૈસા કમાવવાની નવી તકો મળશે અને તેમના જીવનસાથીનો સહયોગ મળવાની શક્યતાઓ રહેશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના 10મા ભાવમાં શશરાજયોગ રચાય છે, જેના કારણે આ રાશિના લોકોને શુભ પરિણામો મળશે. લાંબા ગાળે યુવાનોને પ્રગતિની નવી તકો મળશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કૃપા કરીને તેને બોક્સમાં જણાવો. કૃપા કરીને નોંધ લો કે આ માહિતી જ્યોતિષ પર આધારિત છે અને પરિણામો વ્યક્તિગત પરિસ્થિતિઓ અનુસાર બદલાઈ શકે છે.
વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન માટે નિષ્ણાત જ્યોતિષીનો સંપર્ક કરવો સલાહભર્યું છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.